બ્લાઉઝના ગળાની પેટર્ન. તો જો મસ્ત આપણે નેટનું blouse લઈ લીધું છે, નેટનું છે એટલા માટે પેટર્ન બનાવીશું, તમને બતાવું. આ કટિંગ કર્યું, આ કટિંગ કર્યું અને આ છે આપણું નેટ આખું. તો બ્લાઉઝનું કટિંગ આ રીતના કરવાનું હોય તો આખું ફૂલે ફૂલ નેટ છે. ડિઝાઇન છે એટલે આપણે છે ને કેનવાસ આમ ખહે નહીં એ રીતના ધાર સિલાઈ મારી દેવાની. અને હવે જે આ કાપડ છે ને, આ કાપડ જોઈન્ટ કરી દીધું, હવે આને પલટાવી નાખવાનું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. આજે મસ્ત મસ્ત બ્લોગ બનાવવાનો છે આપણે, કારણ કે આજે મારે બનાવવાનું છે બ્લાઉઝના ગળાની પેટર્ન. તો જો મસ્ત આપણે નેટનું blouse લઈ લીધું છે, નેટનું છે એટલા માટે પેટર્ન બનાવીશું, તમને બતાવું કઈ રીતના બનાવવું એમ. તો જો મેં કટિંગ તો કરી જ નાખ્યું છે, કારણ કે હું તમને બતાવું ત્રણ પાર્ટ મેં લીધા છે. આખું blouse તો નહીં બતાવું, પણ જે પેટર્ન મેં ગળાની કરી છે ને કેવી થાય અને કઈ રીતના થાય હું તમને આખો વિડીયો બતાવી. તો આ મસ્ત આપણે ગળાની પેટર્ન લઈ લીધી છે. આ રીતના ગળું ક્યાંક કટિંગ કર્યું છે, જો મસ્ત આ રીતના ગોળાઈ આપી દીધી છે. અને આમાં નેટનો આકાર આવશે તો તમને છે ને હું સાઈડમાં ફોટો મૂકી દઈ કે આ રીતના ગળું આપણે બનાવવાનું છે એમ. અને આ આપણે કેનવાસ લઈ લીધું છે. જો આ કેનવાસ આ રીતના આ કટિંગ કર્યું, આ કટિંગ કર્યું અને આ છે આપણું નેટ આખું. તો બ્લાઉઝનું કટિંગ આ રીતના કરવાનું હોય તો આખું ફૂલે ફૂલ નેટ છે. તો હું હમણાં મશીને બેહું, સિલાઈ મારું અને બતાવું તમને કઈ રીતના થાય છે એમ. તો આપણે જો મસ્ત મશીને બેસી ગયા, મશીન સ્ટાર્ટ કરી દીધું છે આપણે. અને હવે આપણે blouse લઈ લીધું છે. તો જો બ્લાઉઝનો આ પાર્ટ તમને બતાવું તો આપણે આ કેનવાસ કેનવાસ લગાવ્યું છે ને, તો કેનવાસની ધારે ધારે આપણે સિલાઈ મારવાની. તો કેનવાસની ધારે ધારે સિલાઈ મારી દો પહેલા. તો આપણે મસ્ત ધાર સિલાઈ લાગી ગઈ છે. આ ડિઝાઇન છે ને, ડિઝાઇન ડિઝાઇન છે એટલે આપણે છે ને કેનવાસ આમ ખહે નહીં એ રીતના ધાર સિલાઈ મારી દેવાની. અને હવે જે આ કાપડ છે ને, આ કાપડને આ રીતના ફોલ્ડ કરતું તમને ફોલ્ડ કરીને તમને બતાવું કઈ રીતના ફોલ્ડ કરવાનું એમ. આ રીતના મસ્ત આપણે કાપડ ફોલ્ડ કરી નાખ્યું છે, ચારે બાજુથી વાળી દેવાનું. તો આ રીતના પાછળથી જરાક મસ્ત થઈ જાય. હવે જે આપણે બ્લાઉઝની આ પેટર્ન આપી છે ને, એ પેટર્ન ઉપર આ રીતના આમ કાપડ મૂકવાનું, એની ઉપર જે આ કેનવાસનું કાપડ છે ને એ રીતના ઊંધું મૂકવાનું. આ રીતના સિલાઈ મારી દઉં હમણાં. તો આપણે જો જે કેનવાસ વાળો પાર્ટ હતો ને આપણે blouse ને હારે જોડી દીધો છે. હવે જે અંદરનો ભાગ છે ને, આ ડિઝાઇનની અંદરનો ભાગ આપણે કટિંગ કરી લેવાનો. કટિંગ કરી અને પલટાવવાનો. તો હું કટિંગ કરી નાખું અને પલટાવીને તમને બતાવું.
આ રીતના કેનવાસનો વચ્ચેનો ભાગ નીકળી ગયો. હવે આ કાંઈ કામનું નથી. આ રીતના blouse આપણે કેનવાસ નાખી દીધું. હવે આને પલટાવવાનું આ રીતના આમ મસ્ત રીતે પલટાવવાનું. પેલા છે નાના ઓલા આપણે મારી દેવાના, આપણે નાના નાના કેપ આવે એ શું કહેતા હોય મને ખબર નથી. આ રીતના આમ કટ મારી દેવાના, નાના નાના કટ મારી દેવાના. તો હું કટ મારી દઉં. પેલા કટ મારવામાં ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે જે સિલાઈ હોય ને સિલાઈનો ધાગો જે હોય ને એ કટિંગ ન થવો જોઈએ એમ, કારણ કે તો આપણે પલટવામાં છે ને થોડુંક કેવરાવે એમ, પલટે નહીં હરખું. કટ મારી દીધા છે. હવે હું પલટાવી નાખું. જો આ રીતના મસ્ત આપણે પલટાવી નાખ્યું છે. હવે આને પણ ધાર સિલાઈ મારી દઈએ. આ રીતના મસ્ત આપણે blouse નું તો ગળું બની ગયું છે. અને હવે આપણે આ જે અંદરના કાપડમાં બનાવવા આની ઉપર હવે નેટ લગાવવાનું છે. આપણે નેટ કઈ રીતના લગાવવું, ઊંધું મૂકી દેવું. નેટ ઊંધું મૂકી અને આપણે નીચેની સાઈડ આવે ને સિલાઈ મારી દેવું, પછી નેટ પલટાવી નાખશું. ના, નેટ આપણે લઈ લીધું, જોઈન્ટ કરી દીધું. હવે આને પલટાવી નાખવાનું. નીચે ધાર સિલાઈ લગાવી દેવાની. આ રીતના ધાર સિલાઈ લાગી ગઈ. હવે ચારે બાજુ સિલાઈ મારી દેવાની. તો જો મસ્ત નેટ આપણું જોઈન્ટ થઈ ગયું છે, કારણ કે નેટ જોડવામાં બહુ એટલે બહુ થોડીક તકલીફ પડે, કારણ કે નેટ હોય ને હરે મશીન ઉપર બહુ હરે, એટલે આપણે ધ્યાનથી ધીમે ધીમે આરામથી કરવાનું. ભલે થોડીક વાર લાગે પણ ફિનિશિંગ કામ આવે ને એ રીતના કામ કરવાનું. તો મસ્ત મને તો જો ઈ જ ગમે છે. વાર ભલે લાગે, કલાક થતા આપણે દોઢ કલાક થાય, પણ મસ્ત ફિનિશિંગ આવવું જોઈએ. તો આ રીતના નેટ આપણું જોડાઈ ગયું છે. હવે આપણે નેટને જે રેગ્યુલર આ તો આપણે જે કાપડનું ગળું હતું ને એ મોટું રાખ્યું હતું, તો નેટની પેટર્ન બતાવીને હવે આપણે જે નેટનું વચ્ચેનું ગળું છે ને એ આના માપનું આપણે કટિંગ નથી કરાવવાનું, આપણે આપણા ગળાના માપનું કટિંગ કરવાનું. એનું મેં જો અહીંયા સેમ્પલ પણ રાખ્યું છે. આપણું આ રેગ્યુલર ગળું છે ને blouse નું માપ લીધેલું એ ગળાનું પટ્ટી છે, તો આપણે આના માપનું કાપી અને મસ્ત પાઇપિંગ લગાવી દેવું. તો મસ્ત blouse નું કટિંગ આ રીતના કરી લીધું છે આપણે ગળાનું. આ રીતના નેટ આપણે બહાર આવે ને એ રીતના કરવાનું છે અને આને આપણે કોરે કોરે લગાવવાની છે પાઇપિંગ. તો વધારાનું કાપડ છે ને blouse ને આપણે પહેલા કટિંગ કરી નાખશું. ચારે બાજુ આપણે જોઈન્ટ કર્યું ને એ blouse આજુબાજુમાં હોય ને કટિંગ કરી નાખવાનું.
આ રીતના વધારાનું કાપડ મસ્ત કટિંગ કરી લીધું છે મેં, હવે તમને બતાતું હશે. અને જે આપણે નેટનું છે ને અહીંયા આપણે પાઇપિંગ લગાવવાની છે. તો જો પાઇપિંગનો શેપ આ રીતના ત્રિકોણમાં આપણે જે આવે ને એ રીતના કાપવાનો, કેચેબલ થાય ને એ રીતના આપણે પાઇપિંગનું કાપવાનું, કારણ કે સીવતા હોય ને બધાને ખબર જ હોય કે પાઇપિંગ બનાવવા માટે કઈ રીતનું કાપડનું કટિંગ થાય એમ. તો આ રીતના મસ્ત પાઇપિંગ કટિંગ કરવાના આપણે કટિંગ કરી લીધું છે. પાઇપિંગ બનાવવા માટે એક સાઈડથી આપણે ઓટી લેવું પહેલા. મસ્ત પતલી પાઇપિંગ બનાવી છે તો પહેલા જો તો આપણે મસ્ત blouse માં નેટ ચડાવી દીધું. તમને કીધું હતું કે હું નેટ ચડાવીને તમને બતાવી, તો આ રીતના કે આપણે નેટ ચડાવી દીધું છે, મસ્ત નેટ ચડી ગયું. અને આપણે નેટને પાઇપિંગ મૂકવાની છે. તો જો પાઇપિંગનું મેં કટિંગ કરી અને પાઇપિંગને આપણે વાળી લીધી છે. હું પાઇપિંગ મૂકી દઉં પછી પરફેક્ટ ગળું તમને બતાવું કઈ રીતના છે એમ. જો તો મસ્ત blouse આપણું બની ગયું છે, ગળાની પેટર્ન બનાવી નાખી છે, પાઇપિંગ એમ મૂકી દીધું, મેં લટકણ ને બધું બનાવી નાખો, તમને બતાવી દઉં આખું blouse. તો મસ્ત પેટર્ન બનાવી છે. જો આ રીતના ગળાની પેટર્ન બનાવી છે. ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો કે આ ગળાની પેટર્ન તમને કેવી લાગી ને ક્યારની મહેનત કરું છું. તો લટકણ બનાવ્યો, મોટા મોટા ફૂલ બનાવી નાખ્યા આપણે. તો મસ્ત blouse એ પૂરું થઈ ગયું. મસ્ત blouse નો કલર એ બહુ મસ્ત છે, મને બહુ ગમે છે. તો જો આ રીતના હું blouse ની પેટર્ન મૂકું, કેનવાસ નાખી અલગ અલગ રીતે બધી પેટર્ન મૂકતા હોય બધાય તો સારું. જો તો આજનો વિડીયો આપણે અહીં કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.